જેમ જેમ ટેકનોલોજી આગળ વધી રહી છે તેમ લોકોને સાયબર ક્રાઇમનો ખતરો પણ રહે છે. હાલના દિવસોમાં સાયબર ફ્રોડનો શિકાર બનનારા લોકોની સંખ્યા વધી રહી છે. તેવામાં લોકોને સાયબર ક્રાઇમમાંથી ઉગારવા રાજ્યભરમાં પોલીસ તંત્ર દ્વારા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ત્યારે સુરત શહેરના કતારગામ વિસ્તારમાં પોલીસ વિભાગ દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સાયબર ક્રાઇમનો ભોગ બનેલા 172 જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ અને લોકો વચ્ચે સમન્વય જળવાય તે માટે લોક દરબાર યોજાયો હતો, જેમાં લોકોને મૂંઝવતા પ્રશ્નો સીધા જ કરી શકે તે હેતુથી લોક દરબારમાં પોલીસ કમિશનર સહિત અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વર્તમાન સમયમાં સાયબર ક્રાઇમ મોટો પડકાર છે, ત્યારે સુરત પોલીસ કમિશનરે લોકોને સાયબર ક્રાઇમ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ ઉપરાંત સાયબર ક્રાઇમનો ભોગ બનેલા લોકોને પોલીસે રૂપિયા 38 લાખ જેટલી રકમ પરત અપાવી હતી.
જો સાયબર ક્રાઇમ પોર્ટલ ઉપર રિપોર્ટ કરેલા છે એના પૈસાને બી અમે લોકો બીજા ઝોનમાં બી અભી ટૂંક સમયમાં આ પ્રકારના કાર્યક્રમ કરીશ. આપ આવો અને એટલા હું આપને બધાને ખાતરી આપું છું કે જો ટીમ છે, અમે જે રીતે બતાવ્યા કે અમારા બંને જો એ અમારા વકીલશ્રીઓ છે જેના ખૂબ સારા સહયોગ છે, તો આપને કોઈ બહુ તકલીફ પડવાની નથી. પરંતુ અમે લોકોને બહુ આનંદ થશે, પોલીસનો બી મોરાલ વધશે કે અમે જો મહેનત કરીને પૈસા રિકવર કર્યા એના ખરેખર જો હકદારો હતા એના પૈસા પરત ગયા.